માંગ સાથે ધાનેરા સજ્જડ બંધ રખાયું. આજે ધાનેરામાં જન આક્રોશ સભા થઈ. ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈની સાથે પૂર્વ એમએલએ અને સ્થાનિક નેતાઓ પણ જોડાયા. લોકો વેપાર ધંધા બંધ રાખીને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ જન આક્રોશ સભા યોજાઈ.
બનાસકાંઠાના વિભાજન બાદ ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં રાખતા ધાનેરાના સ્થાનિકો છેલ્લા વીસ દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આજે ધાનેરાની અંદર એક જન આક્રોશ સભાનું આયોજન છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીશું. શું કહીશું સાહેબ, જન આક્રોશ સભા છે, લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, કયા કારણોસર?
પ્રજાને બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું એમાં અમને પ્રજાને ધાનેરાની પ્રજાને કોઈ તકલીફ છે નહીં, એ એક સારી બાબત છે. પણ સાથે સાથે ધાનેરા તાલુકાને વાવ થરાદ સાથે જોડવામાં મૂક્યો છે, એને સામે પ્રજાનું પંચ્યાસીથી નેવું ટકા સુધી કોઈ પણ પ્રજા ત્યાં જવા માટે સંમત નથી. આપ અહીં અત્યારે જાહેરમાં જોઈ શકો છો કે પ્રજા જે ઉમટી પડી છે અને પ્રજા જે જે આવી આપે છે એ જ બતાવી આપે છે કે પ્રજાનો કેટલો બધો રોષ છે. ઠીક છે, કોઈ બે ચાર જણા આડાવળી વાતો કરતા હોય અને એને કારણે કે ભાઈ ધાનેરાને નથી પાલનપુરમાં જવું, તે વાત તદ્દન ખોટી છે પ્રજાના મિજાજ ઉપરથી. અને અમે સરકાર સાથે વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે ફેરવિચારણા કરે અને પ્રજાને બનાસકાંઠામાં રાખે એવી ધાનેરા તાલુકાની માંગ છે.
ખાસ કરીને ધાનેરાને જો વાવ થરાદમાં રાખવામાં આવે તો કેટલું નુકસાન આ વિસ્તારને થઈ શકે?
કેટલું નુકસાન થઈ શકે એની તો કોઈ મર્યાદા હોતી જ નથી. સામાજિક રીતે તાણાવાણા, શૈક્ષણિક રીતે, વેપારિક રીતે અહીંથી અમદાવાદ જવા માટે કે ગમે તે રીતે જવાનું થાય તો એ આ સીધો રસ્તો છે. રાતના બાર વાગે પણ કોઈ પણ બહેરું કે છોકરો રોડ ઉપર ઊભો હોય તો પણ એને કોઈ તકલીફ જેવું લાગે નહીં. ત્યાં તો એક થરાદ જ છે અને થરાદ પછીનો પાછળનો ભાગ જે છે એ વાવની તો રણની પટ્ટી આવેલી છે, એટલે એના માટે જો વાહન વ્યવહારમાં જવા માટે પણ ખૂબ તકલીફ ઊભી થાય. માટે અહીંની પ્રજા કોઈ પણ પ્રકારે સરકાર વિનંતી કરી છે કે અમને બનાસકાંઠામાં જ રાખો.
જો માંગ નહીં સ્વીકારાય તો શું કરાશે આગામી સમયમાં?
પ્રજા સુધી પોતાનો અવાજ છે એ બુલંદ બનાવશે અને આંદોલનના ભાગરૂપે નવા નવા પ્રોગ્રામ આપી અને પ્રજા અને સરકાર શ્રીને ઓખ ઉગાડવા માટેના પ્રયત્નો કરશે.
તો આ હતા ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ. તેઓ કહી રહ્યા છે કે જે પ્રજા છે તેમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેઓ મૂળ બનાસકાંઠા એટલે કે પાલનપુરમાં જ ધાનેરાને સરકાર રાખે તેવી માંગ કરી રહ્યા છે. જો તેમની માંગ નહીં સ્વીકારાય તો આગામી સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલનો પણ કરાશે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.
તો જ્યારથી બનાસકાંઠાને અલગ જિલ્લાની જાહેરાત કરવામાં આવી છે થરાદને, ત્યારથી લઈને અત્યાર સુધી વિવિધ આક્રોશ રેલીઓ યોજવામાં આવી રહી છે. આજે ધાનેરામાં જન આક્રોશ રેલી યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય તેમજ પૂર્વ સ્થાનિક નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને ધાનેરાને નવા વાવ થરાદ જિલ્લાની અંદર સમાવેશ કરતા ધાનેરાના સ્થાનિક લોકો, વિવિધ સંગઠનો તેમજ ભાજપ કોંગ્રેસના નેતાઓ છે છેલ્લા વીસ દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. શું કહીશો, ધાનેરાને થરાદ વાવમાં જોડી દીધું ત્યારબાદ સતત વીસ દિવસથી વિરોધ પ્રદર્શન છે, સરકાર માનતી નથી, જેને લઈને આજે જન આક્રોશ સભાનું પણ આયોજન છે.
તમામ વેપારીઓ, તમામ ખેડૂતો બધા દેખો સ્વયંભૂ જોડાણા છે સાથે. આજ વીસ દિવસથી વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે સરકાર હજી સાંભળતી નથી. ત્યારે આજ જે મામાજી મંદિર જે મેદાન છે ત્યારે આજ દરેક ખેડૂતો, વેપારીઓ બધા જોડાવાના છે એમાં. અને સ્વયંભૂ વેપારીઓ બધે બંધ રાખ્યું કે ભાઈ અમારે પાલનપુરમાં જ રહેવું છે ને પાલનપુરમાં જ રહેશું અમે, કે હમણાં સુધી કે હજી સરકાર માની જાય તો બરાબર છે, નકર હજી બધા પશુઓ બીજા બધા લઈને રોડ ઉપર ઉતરશે ખેડૂત.
સરકારને વાત આપના માધ્યમથી પહોંચાડવા અમે માંગીએ છીએ કે સરકાર જાગે અને લોકોની વાત સાંભળે, અને સરકાર જો આ વાતમાં લોકોની વાત સાંભળવામાં નહીં આવે કે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે કોઈ રાજકીય આગેવાનોની વાત સાંભળવામાં નહીં આવે તો પ્રજા આવનારા સમયમાં એનાથી વધારે આક્રોશ ભેળાય એની જવાબદાર સરકાર રહેશે. થરાદમાં જવાથી અમને નુકસાન એટલું છે કે અમારે પાલનપુર સાથે કોઈ પણ જાતના મેડિકલ કોલેજ હોય કે કોઈ શિક્ષણ સંસ્થા હોય કે આગળ નવસારી સુરત પણ અમારા લોકો રહે છે, હીરાના ધંધા હોય છે, અમદાવાદની અંદર કોઈ વેપારીઓ ખરીદી કરવા પણ જાય છે, રિટર્નમાં અમારા પાલનપુરથી પણ બધું કામ પણ થઈ શકે છે. અને થરાદ જિલ્લો બને તો અમારે ત્યાં પાછું પરત જવું પડે છે અને સ્પેશિયલ ગાડી લઈને જવું પડે છે, અને ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ કઢાવવા માટે અમારા ફેરથી ડોક્યુમેન્ટો પણ ફેરવવા પડે છે.
આક્રોશ ઘણો છે. અમને ઊંધી ઊંધા કાઢ્યા છે. અમારે ભલે બે ત્રણ જિલ્લા બનાવી, બે ને બદલે ત્રણ બનાવી, ઓગડ બનાવી, થરાદ બન્યો તો અમે રાજી, નારાજગી નથી. એમની રીતે એમણે એ ત્યો સેટિંગ કરે, ચાર તાલુકા કે પાંચ તાલુકા, ઓગડમાં બે ચાર તાલુકા પાસ કરે. અમારે તો પાલનપુરમાં રહેવું અમારે ઉલટું પડે છે.
તો હતા ધાનેરાના સ્થાનિક લોકો, તેઓ કહી રહ્યા છે કે જે રીતે તેમને વાવ થરાદની અંદર સમાવેશ કરાયો છે જેને લઈને તેઓ ભારો વિરોધ કરી રહ્યા છે અને આજે જન આક્રોશ સભાની અંદર પણ વિરોધ કરશે અને તેમની માંગ નહીં સ્વીકારાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, ધાનેરા.
વડોદરામાં ભાજપ કાર્યકરે ભાજપ